રાજકોટમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના. ધોરણ નવની વિદ્યાર્થીની સાથે શિક્ષકે આચર્યું દુષ્કર્મ. સોશિયલ મીડિયામાં ફસાવી ત્રણ વખત આચર્યું દુષ્કર્મ. વિદ્યાર્થીનીને ઘરે લઈ જઈને આચરતો હતો દુષ્કર્મ. રાજકોટમાં ગુરુ શિષ્ય પવિત્ર સંબંધને કલંકિત કરતી વધુ એક ઘટના સામે આવતા ખળભળાટ મચી ગયો છે. ધોરણ નવની વિદ્યાર્થીની શિક્ષકે ઇન્સ્ટાગ્રામમાં ફસાવી ત્રણ વખત દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું હતું. અને વિદ્યાર્થીનીને મળવાના બહાને ઘરે લઈ જઈને શિક્ષકે દુષ્કર્મ આચર્યું હતું. અને યુનિવર્સિટી પોલીસ દ્વારા મળતી માહિતી જામકંડોરણાના દલતી ગામનો હાલ રાજકોટમાં આરોપી અભિષેક પંડ્યાની ધરપકડ કરી છે. જ્યારે તપાસ કરતા જણાયું કે મુજબ શિક્ષકે બે માસ બાદ લગ્ન તેના પહેલા આ પ્રકારનું ખાતે મળતી માહિતી અનુસાર ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થી તેના ઘરે માતા ફ્લેટમાં નીચે ફટાકડા ફોડતા જોવાના કારણે બાદ માતા નીચે અત્યારે પુત્રી જોવા મળતા શોધખોળમાં ગયા હતા અને સગીરા માતા ફરિયાદ પરથી અજાણ્યા શખ્સો સામે અપહરણ કરીને ગુનો નોંધાવી તપાસ ધમધમાટ શરૂ કર્યો હતો અને પરિવાર અન્ય સભ્યો સાથે તરફોડ કરતા આ પોલીસ મથકમાં સગીર વયની પુત્રીનો અજાણ્યો આરોપી અપહરણ કરી નાસી છૂટ્યો. ફરિયાદમાં નોંધાયું કે મામલે પીએસઆઈ રાજ્યના માર્ગદર્શનમાં પીએસઆઈ રત્નાકર ભરવાડના આ મોતીને જતી આ Gujarati વિષય ભણાવતો હતો અને આ ન્યાય પાટિયા પાસે આવેલા સ્કૂલમાં નોકરીમાં લંપટ શિક્ષક સગીરા છાત્રાના અપહરણ કરી દુષ્કર્મ આચર્યું હતું અને ગુનો નોંધી આરોપી હાથ તસ્કરી હાથ ધરી છે.